આજરોજ સરથાણા ખાતે વ્યાજખોરોના દૂષણમાંથી મુક્તિ મળી રહે તે હેતુથી બેંકો અને નાણાકીય સંસ્થાઓ સાથે મળીને પ્રજાભિમુખ સંકલન અને surat શહેર પોલીસનો નવો અભિગમ. surat શહેર પોલીસ ઝોન વન દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ સખત કાર્યવાહી માટે surat શહેર પોલીસ આપના દ્વારેના સ્લોગન સાથે સુરતના વરાછા, કાપોદ્રા, પુણા, સારોલી અને સરથાણા પોલીસ દ્વારા રૂબરૂ મુલાકાત માટે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં surat commissioner Shri Anupamsinh Gehlot, sector one Vamang Jamir, D C P Bhaktiba Dabhi, A C P P K Patel, A C P Vipul Patel તેમજ પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ અને સ્ટાફની ઉપસ્થિતિમાં પાંચ કાઉન્ટર લગાવવામાં આવ્યા હતા. તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશનના અલગ અલગ ટેબલ ઉપર રહીશોની ફરિયાદ સાંભળવામાં આવી રહી હતી. એમાં મોટી સંખ્યામાં રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને જે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રહેતા હોય તે પોલીસ સ્ટેશનના ટેબલ ઉપર પોતાની ફરિયાદ આપી રહ્યા હતા. આ કાર્યક્રમમાં વરાછા બેંકના જનક કાનજીભાઈ ભાલાડા તેમજ બેંકની ટીમ તેમજ સર્વોદય બેંકની ટીમ પણ ઉપસ્થિત રહ્યા હતા. surat શહેર પોલીસ કમિશનર અનુપમશ્રી ગેહલોત દ્વારા લોકોને ખાસ અપીલ કરવામાં આવી હતી કે બહારના આવા વ્યાજખોરો તત્વો સામે પૈસા લેવા કરતાં આપણે આજુબાજુની આવી બેંકો છે ત્યાંથી નાની નાની લોન પણ મળતી હોય છે અને એવી લોન લઈને પોતાનો વ્યવસાય કરો કે આવા વ્યાજખોરોના ચુંગલમાં ન ફસાવો. સાથે સાથે વ્યાજખોરો તો તમને હેરાન પરેશાન કરતા હોય તો તમારા વિસ્તારના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને તેમના વિરોધમાં ફરિયાદ નોંધાવવા માટે અપીલ કરી હતી. આવા તત્વો સામે surat શહેર પોલીસ કમિશનર ખૂબ જ કડક કાર્યવાહી કરવાની બાહેદારી આપી હતી અને આવા લોકોનો ત્રાસ ન સહન કરવા કરતાં તેમજ આવા લોકો વિરુદ્ધ પોલીસને જાણ કરીને આવા લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા અપીલ કરી હતી. સુરતથી સુનિલ પાટીલનો રિપોર્ટ.
આજે આપણા ઝોન વન વિસ્તારમાં આવનાર સરથાણા police station, Puna police station, Saroli police station, Varachha police station, Kapodra police station વિસ્તારમાં લોકો માટે જે વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે. એના અનુસંધાને અહીંયા તમામ અમારા જો પ્રજાજનો અને જો ફરિયાદીઓ અહીંયા હાજર છે. અમે બધાને અપીલ કરીએ છીએ કે લોકો ભલે નાની સે નાની રકમ હોય, લેકિન કોઈ વ્યાજખોરોના ચંગુલમાં હોય, આપ એક તક અમે આપો, એક તક પોલીસને આપો. અમે લોકો હંડ્રેડ પર્સન્ટ જોઈએ ખૂબ કડકાઈથી જો આ લોકોના વિરુદ્ધમાં કામ કરીશ જોઈએ અને કોઈ પણ સંજોગોમાં નાસીપાસ થવાની જરૂરત પણ નથી જોઈએ. અને આપ અગર વ્યાજ કોઈ પણ સંજોગોમાં લીધા છો, વ્યાજ ઉપર પૈસા, અને આપ મુદ્દલ આપી દીધા છો, છતાં પણ આ લોકોને હેરાન કરે છે, તો આપ અમારે પાસે આવો જોઈએ. આપ કોઈ પણ પોલીસ સ્ટેશનમાં જાઓ, અમારે પાસે આવો, આપના કાર્યવાહી ખૂબ સરસ રીતે થશે. અને સાથોસાથ બધાને અપીલ પણ કરીએ છીએ કે સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, મા કાર્ડ યોજના, આયુષ્માન કાર્ડ યોજના અને ઈ શ્રમ એક પોર્ટલ બી છે, જ્યાં આપના એકદમ આપના હેલ્થ બાબતના, આપના કામો માટે જો લોન બાબતમાં ઘણી બધી સુવિધાઓ સરકારશ્રી આપે છે. આપ એના ઉપયોગ કરવો જોઈએ અને જેના લીધે જો આપ આ લોકોને ચંગુલ ફસાવો છે એનાથી દૂર રહી શકો.
અને અત્યારે છેલ્લા અમુક દિવસોમાં આપ જોયા હશો કે ઘણી બધી પ્રોપર્ટીઓ જો આ લોકોને પરત મળી છે. જો એ પંચાણું જેટલા કેસીસ થયા, અમુક જો આરોપીઓ ઘણા બધા લોકો જેલમાં છે, ઘણા બધા લોકો બહાર આવ્યા, તેના પાસાની કાર્યવાહી કરવામાં આવી છે. તો એવા વ્યાજખોરોની વિરુદ્ધમાં જો gujarat સરકારના ડ્રાઈવ છે, જો અભિગમ છે, કોઈને મૂકવામાં આવશે નહીં. આ હિસાબથી surat સિટી પોલીસ કામ કરી રહી છે અને હું આપ મીડિયાના મિત્રોના માધ્યમથી બી આ અપીલ કરવા માંગીએ છીએ લોકોથી કે કોઈ પણ સંજોગમાં આપ ટોલરેટ કરો નહીં, આપ પોલીસ સ્ટેશન આવો ઓર એક તક અમે આપો, આપના નિરાશ થશો નહીં એવો હું ખાતરી આપું છું.
પૈસા આપે છે, પૈસા અમે તમા- તમારી સામે જે ફરિયાદ કરી, મતલબ જે ખોટી રીતે પૈસા ઉઘરાવે છે, તો ફરિયાદ કરી તો ઘણા બધાને એ ચિંતા હતી કે અમને પૈસા કેવી રીતે મળશે, અમારે તો પૈસા વ્યાજે જોઈશે. તો આપણી surat શહેર પોલીસે બીજો એક નવતર અભિગમ એ નવતર પ્રયોગ એ કર્યો હતો કે આપણી જે પણ સ્થાનિક બેન્કો છે, આપ અહીંયા જુઓ છો કાનજીભાઈ ભાલાને અને સ્થાનિક બેન્કો, તો આપણે એમનો પણ પછી અપ્રોચ કર્યો કે તમે અમારા જે શાકભાજીવાળા છે, રેંકડીવાળા છે કે લારી ગલ્લાવાળા છે કે જે નાના નાના જેને હજાર રૂપિયા, પાંચ હજાર, એક લાખ રૂપિયાની લોનની જરૂર છે, તો આપ એના માટે અમને અમારી સાથે કામ કરો. તો આપણને સૌથી વધુ લોન પણ અહીંયા આપણા ઝોન વનમાં જે વરાછા કોઓપરેટિવ બેંક છે એની પાસેથી મળી છે. મને યાદ છે કે ખાલી આઠમી માર્ચ જે હતી એ દિવસે ખાલી મહિલાઓને જ આપણે સાડા ચાર પાંચ કરોડના ચેક વિતરણ કર્યા છે. તો આ સૌથી સારું કામ છે. અને આપણા સીપી સાહેબ જે છે એમનો પણ બહુ જ, એ સર આવે એ દિવસથી કહે છે કે ભાઈ ઇલેક્શન હતું, અમે ઇલેક્શનની કામગીરીમાં હતા, પણ સર કે ના, આ જે વ્યાજખોરોની જે તકલીફ છે ને એ મારા સિટીમાં કોઈને ના જોઈએ. એટલે આપણે બધા નસીબદાર છીએ કે આપણા સર પણ આપણને વિઝનવાળા મળ્યા છે અને આપણા સેક્ટર સાહેબ એ પણ રોજે રોજ અમારી પાસે પણ પેલું લેતા કે તમે કેટલા કેસ કર્યા, કઈ રીતે કર્યા. અને સીપી સાહેબની બહુ જ સારી પેલી હતી કે ભાઈ તમે પહેલાં લોકો પાસે જાઓ. લોકો એવું છે કે વ્યાજની ફરિયાદ કરવા સામેથી નથી આવતા અથવા કોઈ ખચકાય છે, કોઈ ડરે છે, તો કે તમે જાઓ. તો અમારા જે પોલીસ અધિકારીઓ છે, જે માણસો છે, એ મને ખબર છે કે ગલીએ ગલીએ ફર્યા છે, એમની ગાડી લઈને એમણે જાહેરાત પણ કરાઈ છે કે ભાઈ તમને કોઈ તકલીફ હોય તો તમે આવો, તમે ના આવી શકતા હોય તો અમને કહો, અમે આવીશું, અને તમારે નામ જાહેર ના કરવું હોય તો તમે તમારા ટાઈમે પણ આવો. તો આ સરસ કાર્યક્રમ જે છે એ આના માટે છે.